જેથી ટેકનોલોજી ફેકલ્ટી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થઈને ડેનની હાઈ હાઈ બોલાવી હતી અને રામ ધૂન કરી હતી કેટલાક વિદ્યાર્થીઓની ઇન્ટર એક્ઝામ પણ શરૂ થઈ ગઈ છે તેમ છતાં વિદ્યાર્થીનું રિઝલ્ટ આપવામાં આવ્યું નથી તેમને હોસ્ટેલમાં એડમિશન પણ મળી શક્યું નથી તેથી વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે જોવા મળ્યા હતા અને ટેકનોલોજી ફેકલ્ટીના આગળના ભાગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ડીનને બોલાવવાની માંગણી કરી હતી દિવસ થઈ ગયા તેમ છતાં હજી સુધી રિઝલ્ટ નથી મળ્યું અન્ય દરેક ફેકલ્ટીના રિઝલ્ટ આવી ગયા છે પરંતુ ટેકનોલોજી ફેકલ્ટીના ટીમ સરની ઘોર બેદરકારી છે જેના પરિણામ સ્વરૂપે આ વિદ્યાર્થીઓને હજી સુધી રિઝલ્ટ નથી મળ્યો અમે એવું નથી કે સીધું આંદોલન કરવા આવ્યા અમે અગાઉ એક મહિનાથી ટીમ સરના અનેક વખત મહિલા અમે એમને રજૂઆત કરી કે સારા લોકોના વિદ્યાર્થીઓના રિઝલ્ટ વિદ્યાર્થીઓ કયા એમની પાસે એમને તો એવો ઉરતો જવાબ આપે છે સર કે તમે લોકો ફેલ જ છો તમે આમ જ છો એટલે શું સર એમને છાપીને આપી દે છે આ લોકોના પેપર ચેક નથી કરતા એટલે આ સરની ખૂબ જ ઘોર બેદરકારી છે એમના પરિણામ સ્વરૂપ જે વિદ્યાર્થીઓના આગળના વર્ષના અભ્યાસ ચાલુ થઈ ગયા ઇન્ટરનલ એક્ઝામ ચાલુ છે જે વિદ્યાર્થીઓ છે ને રીએસેસમેન્ટમાં પેપર નાખેલા છે એમને હોસ્ટેલમાં પ્રવેશ નથી મળી રહ્યો એમને બહાર રહેવાની ફરજ પડે છે એટલે આ ખૂબ જ ઘોર બેદરકારી છે આ નહીં ચલાવી લેવામાં આવે સર એવું બેજે બાજે સાંજે આવી જશે હમણાં એક કલાકમાં લાવી દઉં છું પણ અમને કોઈ એવો ભરોસો છે નહીં કારણ કે જો આવા ના હોત તો લાંબો સમય ગયો અમારે દર વખતે આંદોલન